મહમૂદ બેગડાનું મૂળ નામ ફતેહખાન હતું. ગાદીએ આવ્યો ત્યારે એણે મહમૂદ શાહ નામ ધારણ કર્યું. એણે જૂનાગઢ અને ચાંપાનેરના બે ગઢ જીતાતા એટલે એ મહમુદ બેગડો નામથી જાણીતો છે. એમ પણ કહેવાય છે કે એની મૂછોના આંકડા બળદના શિંગડા જેવા ગોળ હતા, તેથી એ બેગડો કહેવાતો. એને ગાદી અપાવનાર મલિક સાબાન નામનો વજીર હતો. જ્યારે મહમૂદ ગાદી ઉપર આવ્યો ત્યારે એની ઉંમર માત્ર તેર વર્ષની હતી. ગાદીએ આવ્યો એ પછી ચારેક અમીરોએ મહમૂદને ભંભેર્યો અને એને ગાદી અપાવનાર મલિક સાબાનને કેદ કરાવ્યો. આ પછી એ ચારેય અમીરોએ બળવો કર્યો. પાછળથી મહમૂદને ખબર પડી કે અમીરોએ કાવતરું કરી અને વજીરને ખોટી રીતે કેદમાં નખાવ્યો છે. આવે વખતે મહમૂદે યુક્તિથી કામ લીધું. પહેલાં તો એ જ્યાં મલિક કેદ હતો ત્યાં આવ્યો. એણે બૂમ પાડીને કહ્યું, સાબાનને બહાર કાઢો, હું એ હરામખોરને શિક્ષા કરું. સાબાનને જેવો મહમૂદ પાસે લાવવામાં આવ્યો એવો એણે એને છૂટો કરી દીધો. આથી બળવો કરનાર અમીરો રોષે ભરાયા. એણે મહમૂદને મારી નાખવાનો વિચાર કર્યો. બીજે દિવસે પોતાનું લશ્કર લઈ અને એ મહમૂદ પાસે દરબારમાં ગયા. મહમૂદ પાસે હાથીઓનું લશ્કર તૈયાર હતું. એ બળવાખોરોની પાછળ પડ્યો અને બળવાખોરો નાસી ગયા. આ પછી મહમૂદે બીજા રાજ્યો જીતવાની તૈયારી કરવા માંડી. દક્ષિણમાં જીત મેળવ્યા પછી એણે જૂનાગઢ જીતવાનો મનસૂબો કર્યો. જૂનાગઢનો કિલ્લો ઘણો મજબૂત હતો. કોઈ મુસલમાન બાદશાહ અત્યાર સુધી એના ઉપર રાજ્ય કરી શક્યો નહોતો. મહમૂદે આ જૂનાગઢ ઉપર વિજય મેળવવાનો નિર્ણય કર્યો, પણ જૂનાગઢ જીતવાનું કામ સહેલું નહોતું. આ માટે તો મહમૂદને ત્રણ ત્રણ વાર ચડાઈ કરવી પડી. ત્રીજી ચડાઈને અંતે રા માંડલિકને હરાવી અને જૂનાગઢ લીધું. જૂનાગઢ જીત્યા પછી એ શહેરનું નામ મુસ્તુફાબાદ રાખ્યું, પણ આ નામ જાજો સમય ચાલ્યું નહીં. આજે એને આપણે જૂનાગઢ તરીકે જ ઓળખીએ છીએ. જૂનાગઢ જીત્યા પછી કચ્છ અને સિંધ ઉપર ચડાઈ કરી. એણે કેટલાક પ્રદેશો જીત્યા. આ ઉપરાંત દ્વારકા, ઝાલાવાડ, જાલોર, રાણપુર વગેરે ઉપર પણ એણે જીત મેળવી. એ પછી એનું ધ્યાન ચાંપાનેરના ગઢ તરફ દોરાયું. ચાંપાનેરનો ગઢ પણ જૂનાગઢના કિલ્લા જેવો જ મજબૂત હતો. એને જીતવાનું કામ સહેલું નહોતું, પણ એને જીતવા માટે મહમૂદે તૈયારીઓ પણ પૂરતા પ્રમાણમાં કરી હતી. કિલ્લામાં પહોંચવા એણે સુરંગો ખોદાવી અને કિલ્લા ઉપર તોપમારો કરવા દીવથી તોપો મંગાવી. અત્યાર સુધી ગુજરાતની લડાઈઓમાં તોપોનો ઉપયોગ થયો નહોતો. મહમૂદે જ તોપોનો ઉપયોગ પહેલો વહેલો કર્યો. ભારે લડાઈ થઈ અને મહમૂદની જીત થઈ. ચાંપાનેરના રાજા જયસિંહ રાવળને કેદ પકડ્યા અને છેવટે મારી નાખ્યા. મહમૂદે ફિરંગીઓને દરિયાઈ લડાઈમાં હરાવી અને વશ કર્યા હતા. એણે ચાંચિયાઓને પણ વશ કર્યા હતા. આ રીતે ગુજરાતના દરિયાઈ વેપારને રક્ષણ આપવા માટે એણે નૌકાદળ રાખ્યું હતું. આ તો દિલ્હીના બાદશાહ પણ કરી શક્યા નહોતા. મહમૂદના સમયમાં પ્રજા સુખી હતી અને શાંતિ ભોગવતી હતી. હિન્દુ અને મુસલમાન બંને પ્રજા વચ્ચે સારો મેળ હતો. લશ્કરમાં જોડાનાર સૈનિકો માટે મહમૂદ ઘણો પ્રેમ રાખતો. જે સૈનિકો લડાઈમાં મરી જતા એમના માટે તે ઘણો દુઃખી થતો અને એમના સગાવાલાને જાતે આશ્વાસન આપતો. મહમૂદ ઘણો ન્યાયપ્રિય હતો. એની આગળ રાય, રંક કે અમલદારો બધા સરખા હતા. એક વખત એક અમલદારે કપટ કરી અને બે નિર્દોષ માણસોને ફાંસી અપાવી. સાચો ગુનેગાર તો એ અમલદાર જ હતો. મહમૂદને આ વાતની ખબર પડી એટલે એણે એ અમલદારને ફાંસી આપી. મહમૂદે વાત્રક નદીના કાંઠે મહમૂદાબાદ શહેર વસાવ્યું, જે આજે મહેમદાબાદ તરીકે ઓળખાય છે. મહમૂદ બાગ બગીચાનો ઘણો શોખીન હતો. એણે પોતાના રાજ્યમાં ઠેર ઠેર મોટા બગીચા બનાવ્યા હતા. એણે પોતાના રાજ્યમાં મોટી મોટી ઇમારતો પણ બંધાવી હતી. આ ઇમારતો આજે પણ સરખેજ, વટવા, અમદાવાદ, ચાંપાનેર, ધોળકા વગેરે સ્થળોએ જોવા મળે છે. મહમૂદે બંધાવેલો સરખેજનો રોજો ઘણો જાણીતો છે. એવી જ રીતે અમદાવાદમાં આવેલો દરિયાખાનનો ઘુમ્મટ પણ ઘણો પ્રખ્યાત છે. મહમૂદે પોતાના નામના સિક્કા પણ પડાવ્યા હતા. એ સિક્કાઓ એના મરણ પછી પણ કેટલોક સમય ચાલુ રહ્યા હતા. આ એની લોકપ્રિયતા બતાવે છે કે એના સમયમાં ગુજરાતે સિદ્ધરાજના સમય જેવી જાહોજલાલી અને તેજ જોયું. ગુજરાતનું રાજ્ય ભારતમાં સૌથી વધુ શક્તિશાળી રાજ્યોમાંનું એક ગણાવા લાગ્યું. દિલ્હીના સુલતાન સિકંદર લોદીએ પણ એની મૈત્રી કરવા પોતાના પ્રતિનિધિઓ મોકલ્યા હતા. મહમૂદે ત્રેપન વર્ષ રાજ કર્યું અને અડસઠ વર્ષની ઉંમરે એ મૃત્યુ પામ્યો. એના મૃતદેહને સરખેજના રોઝામાં દફનાવવામાં આવ્યો છે.